ભરૂચમાં મંગળવારે આઠમા નોરતે વરસાદે વિરામ લેતા શહેરના ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓએ હાજરી આપી હતી. આ મહોત્સવમાં લોકગાયક Bhavesh Ahir, સોનાલી શિંદે અને મનદીપસિંહની ટીમે પોતાની ગાયિકાથી ખેલૈયાઓને ગરબે ઝુમાવ્યા હતા. જ્યાં સુરાવલી વાગતા જ હજારોની સંખ્યામાં ભેગા થયેલા ભરૂચના ખેલૈયાઓ રંગીન વસ્ત્રોમાં ઝૂમતા જોવા મળ્યા હતા. નવરાત્રી મહોત્સવમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, આરડીસી એનઆર ધાંધલ સહિત આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ પરિવારના સભ્યોની સાથે સમાજના લોકો એકતા સાથે જોડાતા કાર્યક્રમનું ગૌરવ વધ્યું હતું.
સમગ્ર દેશમાં અને ખાસ કરીને Gujarat રાજ્યમાં જ્યારે નવરાત્રિનો ખૂબ જ સરસ રીતે પાવન પર્વ ચાલી રહ્યો હોય ત્યારે ભરૂચ જિલ્લામાં પણ આખા જિલ્લામાં 450થી વધારે જગ્યાએ નવરાત્રિના ગરબા અને ગરબીઓ આજે થઈ રહ્યા છે. તેમાં ખાસ કરીને ભરૂચ પોલીસે પણ એક સેફ અને સિક્યોર નવરાત્રિ માટે ભરૂચ શહેરની અંદર આયોજન કરેલું છે, જેમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે અને સાથે સાથે Ahir Samaj દ્વારા આજે એક વિશેષ પ્રકારના એક રાસનું પણ આયોજન કરવામાં આવેલું છે. તે સિવાય ભરૂચ પોલીસ દ્વારા એવા વડીલો કે જે લોકો જે છે વૃદ્ધાશ્રમમાં રહે છે તેઓને બી આજે અહીંયા નિમંત્રણ આપવામાં આવેલું છે અને એ સિવાય એવા બાળકો કે જે લોકો જે છે વિશેષ પ્રકાર ધરાવે છે એવા બાળકોને પણ આજે અહીંયા બોલાવવામાં આવેલા છે, જેઓને પણ અહીંયા એમની સાથે નવરાત્રિ રમવામાં આવશે. એ સિવાય ખાસ કરીને મહિલાઓની સેફ્ટી અને સિક્યુરિટી માટે થઈ અને જેટલા પણ મોટી ગરબી અને ગરબાઓ છે એ તમામને 5 કિલોમીટરની ત્રિજ્યામાં પોલીસ દ્વારા જે છે એ સઘન પેટ્રોલિંગ રાખવા માટેની સૂચના અમે ઘણા દિવસથી આપેલી છે અને પોલીસ એ પ્રકારે મહિલાઓ માટે સઘન સુરક્ષા પણ રાખી રહી છે. Thank you.
પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવમાં વિશેષ આકર્ષણ રૂપે આહિર મહારાસમાં આહિર સમાજના લગભગ 100થી 150 જેટલા ભાઈઓ અને બહેનો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબા રમતા જોવા મળ્યા હતા. તેમની હાજરીથી કાર્યક્રમમાં પરંપરા અને સાંસ્કૃતિક રંગત વધારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવનો હેતુ લોકોને સુરક્ષિત વાતાવરણમાં પરંપરાગત લોકોત્સવ મનાવવાની તક આપે છે. ત્યારે આ મહોત્સવમાં થયેલી વ્યવસ્થા, પોલીસની હાજરી અને સાંસ્કૃતિક ઝળક સાથે ભરૂચવાસીઓમાં નવલા નોરતા યાદગાર પળોનું સંભારણું બન્યા છે.
સેફ અને સિક્યોર નવરાત્રિ ગરબાનું આ સતત ચોથો વર્ષ છે કે જેમાં આયોજન થઈ રહ્યું છે, જેમાં આપ સૌએ નિહાળ્યું હશે કે અમે પરંપરાગત માથે માટીના ગરબા લઈને રાસ કરેલો હતો, જે વિસરાતી જતી અમારી આપણી જે સંસ્કૃતિ થતી ગઈ છે.
એ પ્રમાણે આજે આહિર Maharas કે હવે આખું Gujarat નહીં પણ આખું વિશ્વ જાણે છે કે 2 વર્ષ પહેલાં દ્વારકા ખાતે આહિરની બહેનોએ જેમ કે ગોપીઓ ભેગી થઈ 16,000, પણ 70,000 ઉપર બહેનો ભેગી થઈ અને જાણે કે સાક્ષાત કૃષ્ણ પ્રગટ થયા હોય એવું સરસ ભક્તિમય કૃષ્ણમય વાતાવરણ ઊભું કર્યું હતું. એવી રીતે આજરોજ અહીં ભરૂચ ખાતે અમે ભરૂચ અને અંકલેશ્વરની આહિર અને બહેનો દીકરીઓ આજે આહિર Maharas અહીં યોજવા જઈ રહ્યા છીએ, જે એક આ અમારો પરંપરાગત ડ્રેસ છે કે જે અમારી સંસ્કૃતિ છે અને કહેવાય ને કે કૃષ્ણ તો આહિરનો, એટલે આજે આહિરની બહેનો કૃષ્ણમય બની અને રાસ કરવાની છે.